તમામ ગુજરાત આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાત અંદર સારા માણસો જરૂર છે કે તમારે જે અને જાણવા વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાઈ નથી તમને કેવા અને આ ગુજરાતીઓ નો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈ ને પ્રેમ મળી રહ્યો છે પણ આજે તમામ ગુજરાતી આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાત ની અંદર સારો એનો હું તમને જવાબ આપીશ પણ ગુજરાત ની અંદર એવા કોઈ મુખાવો જવાબ નથી દેવાના આપણે કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહીશું કે મારું જીવન રીતે જીવ્યો છું કોઈ ખંડણી બાજુ પચાસ પચાસ લાખ રૂપિયા ની તો કોઈને બાપથી નથી બીત્યા અને એવો

આ ખજૂર નો બિઝનેસ છે નવ નવ વાગ્યા ના તમે અહીંયા આવીને પડતા ના મારી આટલી ઉકાશો નહીં પ્રેમ છે તમારો કરું છું પૈસા નો સવાલ છે આવા તમામ લોકો નો વિરોધ કરો જેને મફત ના પૈસા નતા હોય કાના ની થી મહેનત નો કરવી હોય એવા લોકોને આવા જવાબ દેવાનો સમય આવી ગયો છે હું કોમેડી વટન કરતા બહુ સ્પષ્ટ વાત કરું આજે સમજવા જોઈએ યુટ્યુબર હોય ઇન્સ્ટાગ્રામ હોય ક્વિએટર હોય તમામ ને કે મારી લોક સેવાની ચેનલ છે એ ચેનલ છે તમામ લોકો ને કહું છુંડી બનાવતો નથી સોના કરું છું રમી સર્કલ હોય જુના નથી કરતો કેમ કે આપડે ગુજરાત નો યુવાન ન જોઈએ

પોતાના નથી એવાનું ઘર બનાવવાનું મને એમાં તું શું પડી જાય પણ પછી દક્ષિણ ગુજરાત હોય સૌરાષ્ટ્ર હોય આઠ મહિના મને એમ મારા ભાઈ મારી માતા મારી બેન મારી બોરી કોઈ હેરાન ન થાય આ કોઈને મોખ કરે તો કહી દઉં તોપતે વાવાઝોડા આઠ મહિના તમારી ધરતી પહેતો ગાંધીજી દસ રૂપિયા તમે કમાતા હોય રૂપિયા ભરી પાછળ માત્ર આવનારી જનરેશન આપણે આપણા છોકરાઓ આવનારી જનરેશન આગળ કે સારા કામ કરતા આગળ વધીએ કે તમે મને નક્કી કરીને હવે અને એવા તમામ લોકો નો મળીને વિરોધ કરવાનો છે કરશો કે નહીં તમામ લોકોને કહું છું રીતના પ્રેમ આપતા રહેજો તમારા ગામ છું અને ગામ નહીેમ આપશો કે આજે તમને ટકા એટલા લખ્યું કે તમારા ગામની અંદર થી પાંચસો પાંચસો હજાર હજાર લોકોએ આ નો કે આનું ઘર બનાવો તમારી ભાવનાની તમારી ભાવના શું છે કે ભાઈ આ મારા કઈક કરે છે તો લોકો છે અને ગાંધીજી અંદર મને કઈ કઈ તૈયારી કે ગાંધીજી અંદર આવ્યો એટલે જે છોકરા ને તમે પકડો બાયુ ને તમે પકડો તો એક જ આવશે અનો આશીર્વાદ છે મારા વાલો અને તમને મારી વાત કહું તો તેલની મે શરૂઆત મને તું આલા મૂંજા જો હું આશીર્વાદ છે અને તમામ સારું આપણે સિંહ લોકો માટે બીજું ખરાબ બોલું છું કે તમે મારું તેલ નહીં લો